તો મહત્વપૂર્ણ સમાચાર પર નજર કરીએ તો ગુજરાતના ખેડૂતો માટે સારા સમાચાર સામે આવ્યા છે, જેમાં રાજ્ય સરકાર ખેડૂતો પાસેથી ઉનાળુ પાક ખરીદશે. તેમાં ઘઉંનો પ્રતિ ક્વિન્ટલ ભાવ રૂપિયા 2275 તથા બાજરીનો પ્રતિ ક્વિન્ટલ ભાવ રૂપિયા 2500 અને જુવારનો પ્રતિ ક્વિન્ટલ ભાવ રૂપિયા 3180 રાખવામાં આવ્યો છે. મકાઈનો પ્રતિ ક્વિન્ટલ ભાવ રૂપિયા 2090 રહેશે. તેમજ ક્વિન્ટલ દીઠ રૂપિયા 300 બોનસ રાજ્ય સરકાર આપશે તથા વીસી મારફતે ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવવું પડશે. આવતીકાલથી ઓનલાઈન રજીસ્ટ્રેશન શરૂ થશે. તેમજ 15 માર્ચથી રાજ્ય સરકાર ઉનાળુ પાક ખરીદશે. અગાઉ સરકારે ટેકાના ભાવે તુવેર, ચણા, રાયડો ખરીદ્યો હતો. તેમાં ઈ ગ્રામ કેન્દ્રોથી ઓનલાઈન નોંધણી કરવામાં આવી હતી. તુવેર પ્રતિ ક્વિન્ટલના 7000, ચણાના રૂપિયા 5540 મળ્યા હતા. રાયડો પ્રતિ ક્વિન્ટલ રૂપિયા 5650ના ભાવે ખરીદાયો હતો. રાજ્યના ખેડૂતોને તેમની ઉપજના પોષણક્ષમ ભાવ સાથે આર્થિક રક્ષણ પણ મળી રહે તે માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ સરકાર દ્વારા પાકોની ટેકાના ભાવે ખરીદી કરવાનું આયોજન કરવામાં આવ્યું છે.
તેઓના પાકના પોષણક્ષમ પૂરતા ભાવ મળી રહે તે માટે રવિ માર્કેટિંગ માટે આ સિઝનમાં એટલે ચાલુ વર્ષ 2024-25માં રાજ્ય સરકાર દ્વારા લઘુત્તમ ટેકાના ભાવે ઘઉં, ઉનાળુ બાજરી અને મકાઈ, જુવાર વગેરે ખરીદી અમારું ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ એટલે અમારા નિગમ મારફતે ગાંધીનગર ખાતે એટલે અમે ખરીદવા માટેની આજે આપણે જાહેરાત કરીએ છીએ. આજે ચારે ઉનાળુ સિઝનની આ ખરીદી એ અમે આગામી અમે તારીખો નક્કી કરીએ પ્રમાણે ખરીદી કરવાના છીએ. અને એના સેન્ટરને વિગત કહીએ તો ઘઉં જે ભાવે ખરીદવાના છે પ્રતિ ક્વિન્ટલના 2275 રૂપિયાએ, બાજરી માટે પ્રતિ ક્વિન્ટલના રૂપિયા 2500, જુવાર હાઇબ્રિડ જુવાર એના માટે પ્રતિ ક્વિન્ટલના 3180 રૂપિયા, જુવાર માલદંડી એટલે ઊંચી ક્વોલિટીની હોય છે એના 3225 રૂપિયા, મકાઈ પ્રતિ ક્વિન્ટલના 2090 રૂપિયાના ભાવે આ લઘુત્તમ ટેકાના ભાવે નક્કી કરેલા ભાવે અમે ખરીદવા માટેનું અમારા નિગમના માધ્યમથી નક્કી કર્યું છે.